પોરબંદરના અસ્માવતી રીવરફ્રન્ટ સામે હુડકો સોસાયટી નજીક ખાડી કાંઠે મગરે પડાવ નાખ્યો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ચાર મગર અહીં વસવાટ કરે છે, પરંતુ કોઈને હેરાન ન કરતા હોવાથી આ મગરને ન છંછેડવા સ્થાનિકોએ અપીલ કરી છે. પોરબંદરના અસ્માવતી રીવરફ્રન્ટ સામેના ભાગે હુડકો સોસાયટી નજીક છેલ્લા થોડા દિવસથી ચાર મગરે પડાવ નાખ્યો છે. આ મગર અવારનવાર ખાડીના કાંઠે અને નજીકના ઝાડી ઝાંખરા સુધી પહોંચી જાય છે, તો કેટલાક મગર કર્લી પુલના નીચેના ભાગ સુધી પહોંચી જાય છે. સ્થાનિકોએ જણાવ્યું હતું કે આ મગર ઘણા સમયથી અહીં આંટાફેરા કરતા હોવા છતાં હજુ સુધી એક પણ મગરે કોઈને નુકસાન કર્યું નથી. ઉલટા લોકો તેને જોઈ કાંકરી ચાળો કરતા હોય છે, જેના લીધે મગર છંછેડાય છે. મગર કલાકો સુધી ખાડી કાંઠે શાંતિથી બેઠા હોય છે. આથી સ્થાનિકોએ મગરને હેરાન ન કરવા પણ અપીલ કરી છે. દીપુલ પોપટ, Porbandar Times.
મારું નામ દીપેન થાનકી છે અને હું આ હુડકો સોસાયટી સુદામ પરોઠા હાઉસની અ, પાછળની બાજુ રહું છું અને આ રિવરફ્રન્ટ છે અને આ રિવરફ્રન્ટમાં મગર છે. મગર ત્રણથી ચાર છે, ચાર છે, પણ આમ કોઈને હેરાન નથી કરતા. પણ આ લોકો અહીંના સોસાયટીવાળા કે આજુબાજુવાળા અથવા હરવા ફરવા કે કોઈ આવે લે તો એ આપણે આ એ પાણા કે આ કે તેને મારે ને ને એને ઉશ્કેરે ને એટલે એ લોકો હુમલો કરવા માટે થોડું દોડે છે. બાકી આમ કોઈ વાંધો નથી, કોઈને હેરાન નથી કરતા.